સમાચાર સુરતથી. સીઆઈડી ક્રાઇમને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. 5.60 કરોડનું દેડાકો કોઈન કૌભાંડના મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી છે. 6 વર્ષથી આ મુખ્ય આરોપી ફરાર હતો. સુરત સીઆઈડી ક્રાઇમને આ અંગે મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. સીઆઈડી ક્રાઇમને મોટી સફળતા, 6 વર્ષથી ફરાર 5.60 કરોડના કૌભાંડના આરોપીની ધરપકડ આખરે કરવામાં આવી છે. દેડાકો કોઈન કૌભાંડના મુખ્ય સૂત્રોદ્ધારની ધરપકડ થઈ છે. દુબઈથી વાયા નેપાળ થઈ અને ભારત ફર્યો, તરત જ તેને દબોચી લેવાયો છે. કૌભાંડનો મુખ્ય આરોપી રણજીત અભયકરણ સક્સેનાની ધરપકડ કરવામાં આવી છે. આરોપી દુબઈ નાસી ગયો હતો. 6 વર્ષથી આ મુખ્ય આરોપી ફરાર હતો. સુરત સીઆઈડી ક્રાઇમને આ અંગે મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. સીઆઈડી ક્રાઇમને મોટી સફળતા, 6 વર્ષથી ફરાર 5.60 કરોડના કૌભાંડના આરોપીની ધરપકડ આખરે કરવામાં આવી છે. દેડાકો કોઈન કૌભાંડના મુખ્ય સૂત્રોદ્ધારની ધરપકડ થઈ છે. દુબઈથી વાયા નેપાળ થઈ અને ભારત ફર્યો, તરત જ તેને દબોચી લેવાયો છે. કૌભાંડનો મુખ્ય આરોપી રણજીત અભયકરણ સક્સેનાની ધરપકડ કરવામાં આવી છે. આરોપી દુબઈ નાસી ગયો હતો.